અમેરિકન રાષ્ટ્રપતિ Donald Trump દ્વારા ઝીંકવામાં આવેલા ટેરીફનો મુદ્દો હાલ ચર્ચામાં છે. ભારત દ્વારા રશિયન તેલની ખરીદી કરવામાં આવતી હોવાના આક્ષેપો સાથે અમેરિકાએ ભારત પર વધારાના પચીસ ટકા ટેરીફની જાહેરાત કરી હતી. જોકે ટ્રમ્પના ટેરીફ વધારાના નિર્ણય સામે ગુજરાતમાં વિરોધ શરૂ થયો છે. અમરેલીમાં ભાજપના જ નેતાઓએ ટ્રમ્પના ટેરીફ વધારા સામે વિરોધ નોંધાવવા માટે અમેરિકન વસ્તુઓની હોળી કરી. ભાજપના નેતા Dilip Sanghani એ અમેરિકન બનાવટની વસ્તુઓનો બહિષ્કાર કરવા માટે લોકોને આહવાન કર્યું હતું. ત્યારે મળતી વિગતો અનુસાર અમેરિકા દ્વારા ઝીંકવામાં આવેલા ટેરીફ વધારાની સામે અમરેલીમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. આ ભાજપના નેતા અને સહકારી આગેવાન Dilip Sanghani સહિતના આગેવાનોએ અમરેલીમાં તિરંગા યાત્રા દરમિયાન અમેરિકાના ટેરીફના વધારા સામે વિરોધ નોંધાવ્યો હતો. ભારતીય જન પરિષદની આગેવાનીમાં રેલી કાઢીને અમરેલીના રાજકમલ ચોક ખાતે અમેરિકન વસ્તુઓની હોળી કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લોકોને અમેરિકન વસ્તુઓનો બહિષ્કાર કરવાની અપીલ પણ કરવામાં આવી હતી.
ભારતીય જન પરિષદ ભારતની જનતાનો અવાજ અને ભારતીય જનતા જન પરિષદ દ્વારા જ્યારે જનતાને ભારતના હિત વિરુદ્ધ કે જનતા વિરુદ્ધ કોઈ જગ્યાએ એવો અવાજ ઉઠાવવાની જરૂર પડે ત્યારે અવાજ ઉઠાવવાનો નિર્ણય કરે છે. ગઈકાલે માજી સાંસદ નારાયણભાઈ, માજી જિલ્લા ભાજપ પ્રમુખ ડૉક્ટર કાનાબાર સહિત અનેક આગેવાનો મળ્યા હતા અને આ બાબતનો અવાજ ઉઠાવવાનો નિર્ણય કરીને અમેરિકન પ્રોડક્ટનો બહિષ્કાર કરવો અને અમેરિકન પ્રોડક્ટને જે રીતે આઝાદી વખતે વિદેશી આઇટમોની હોળી થતી એ પ્રમાણે હોળી કરવી અને જનજાગૃતિ માટેના કાર્યક્રમો હાથ ધરવા એવો નિર્ણય. ભારતની જનતાએ જ્યારે જ્યારે રાષ્ટ્ર પર જે કોઈ પ્રકારની આફતો આવે એનો સામનો કરવા માટે પોતાની શક્તિ અને ભક્તિ બતાવીને ભારતને અડીખમ રાખ્યું છે. જ્યારે લાલ બહાદુર શાસ્ત્રીજી પ્રધાનમંત્રી હતા, અમેરિકા અનાજ આપવામાં પણ ખચકાટ કરતી હતી. જે પશુ આહારમાં ચાલે એવું અનાજ ભારતને જ્યારે આપતા હતા એ દિવસોમાં લાલ બહાદુર શાસ્ત્રીએ વડાપ્રધાન તરીકે અપીલ કરેલી કે ભારતમાં અનાજની તંગી છે તો એક અઠવાડિયામાં એક દિવસ ઉપવાસ કરે. એ દિવસોમાં હોટલો પણ એક દિવસ બંધ રાખીને ભારતીય જનતાએ ઉપવાસ કર્યા હતા. ભારતે ઉપવાસ કરીને પણ એકતા દેખાડી છે. અટલજીએ પોખરણનો અણુધડાકો કર્યો ત્યારે અમેરિકાએ આર્થિક પ્રતિબંધો મૂક્યા હતા. ત્યારે મને બરાબર યાદ છે, ગામડાઓમાંથી, કર્મચારી મંડળમાંથી, સામાજિક સંસ્થાઓમાંથી આર્થિક ભંડોળ કરીને ભારતની તિજોરીમાં જમા કરાવવા માટે અનેક ઓફરો શરૂ થઈ ગઈ હતી કે ભારત કોઈ જગ્યાએ પાછી પાછી ન કરે. હવે અમેરિકા ફરી વખત ભારત જે રીતે ડિફેન્સમાં સશક્ત બન્યું છે, આપણે સૌ જાણીએ છીએ, ઓપરેશન સિંદૂરમાં ભારતમાં બનાવેલા સંસાધનો દ્વારા અમેરિકન અને ચાઇનાના જે જડબેતોડ જવાબ આપનારા એમના ડિફેન્સના વિમાનોને તોડી પાડ્યા અને વિજય પ્રાપ્ત કર્યો. એવી સ્થિતિમાં અમેરિકાને પેટમાં તેલ રેડાણું છે કે ભારત હવે સક્ષમ પોતાની ક્ષેત્રમાં, તમામ ક્ષેત્રોમાં થઈ રહ્યું છે, આર્થિક સ્થિતિમાં વિશ્વમાં ત્રીજા નંબર તરફ જઈ રહ્યું છે, ત્યારે ભારતને દબાવવા માટે એટલે ટેરિફના નામે Tariff વધારાના પ્રયાસથી ભારતને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. ભારતની જનતા જાગૃત થાય અને અમેરિકાની કોઈ પણ પ્રોડક્ટ વપરાશ ન કરે અને એનો બહિષ્કાર કરે, એ જનજાગૃતિ માટે આજે Amreli એ આ કાર્યક્રમ શરૂ કર્યો છે. આપના સૌના માધ્યમથી, મીડિયાના માધ્યમથી દેશની જનતાને વિનંતી કરું છું, આપણે સૌ જાગૃત થઈને ભારતની શક્તિને ભક્તિ બતાવીને ભારતને મજબૂર નહીં, ભારતને મજબૂત બનાવીએ, એના માટે આપણે સૌ આગળ આવીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.